સૌથી પહેલા પોતાના શરીરમાંથી એક સ્ત્રી ઉત્પન્ન કરી, જેનું નામ થયું સંધ્યા, અને એમાંથી એક દીકરાને પ્રગટ કર્યો. આ દીકરાને કીધું કે હું તને એક રૂપ આપું છું, આ રૂપ તું ધારણ કરીશ એટલે તું કામ કહેવાઈશ. અને સાંભળ, તને 5 બાણ આપું છું, હર્ષણ, રોચન, મોહન અને શોષણ અને મારણ. આ 5 બાણમાંથી એક બાણ તું જેને મારીશ, ગમે એવી સમાધિમાં હશે, ગમે એમ હશે, પણ એ કામને વશ થઈ જશે. એમાં બરાબર કામદેવ વિચાર કરે છે કે આ પિતાજીએ બાણ તો આપ્યા છે, આનો ઉપયોગ ક્યાં કરવો મારે? એટલે પેલા વેલું બાણ બ્રહ્માજીને મારે છે. મારતાની સાથે જ બ્રહ્માજીની જે સાધના હતી ભંગ થવા લાગી. બધે બાજુ કામ દેખાડવા માંડ્યો. વિચાર કર્યો કે આ કેમ આમ થયું? તો કે આ તો કામદેવે મારી ઉપર બાણ માર્યું છે. કામદેવને શ્રાપ આપ્યો કે મેં તને બાણ આપ્યા, તું મારી ઉપર પ્રયોગ કરે છે, જા, તને શ્રાપ આપું છું કે તું શિવજીનું તપોભંગ કરીશ અને શિવજીનું ત્રીજું નેત્ર ખુલશે ને તું બળી અને ભસ્મ થઈ જાય.